મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું. ચૂંટણીમાં દિગ્વિજયસિંહ જાડેજાનો વિજય થયો છે. જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી હતી જેનું પરિણામ જાહેર થયું. ચૂંટણીમાં દિગ્વિજયસિંહ જાડેજાનો વિજય થયો છે. તો આ પરિણામ જાહેર થયું છે. આજે આ પરિણામ હતું. દિગ્વિજયસિંહ જાડેજાનો વિજય થયો છે. અત્યાર સુધી 474 પૈકી 315 મતદારોએ મતદાન કર્યું હતું. પ્રમુખ અને મહામંત્રીના પદ માટે ચૂંટણી યોજાઈ હતી અને હવે આ પરિણામ જાહેર થયું છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. ચૂંટણીમાં દિગ્વિજયસિંહ જાડેજાનો વિજય થયો છે. દિગ્વિજયસિંહ જાડેજા નો વિજય થયો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું. 474 પૈકી 315 મતદારોએ મતદાન કર્યું હતું. પ્રમુખ અને મહામંત્રીના પદ માટે આ ચૂંટણી યોજાઈ હતી અને જેમાં દિગ્વિજયસિંહ જાડેજા જેમનો આ ચૂંટણીમાં વિજય થયો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું આજે પરિણામ 5 વાગ્યાના અરસામાં પરિણામ આવવાનું હતું અને પરિણામ જે પ્રાપ્ત થયું તે અનુસાર દિગ્વિજયસિંહ જાડેજા જે વિજયી બન્યા છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી હતી અને જેનું પરિણામ જાહેર થયું છે. તો કુલ 474 મતદારોએ મતદાન કર્યું હતું. દિગ્વિજયસિંહ જાડેજાનો દબદબો યથાવત છે. દિગ્વિજયસિંહ જાડેજા જેમણે વિજય પ્રાપ્ત કર્યો. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું આ પરિણામ. મહામંત્રી પદે જયમીન પટેલનો વિજય થયો છે. મહામંત્રી પદે જયમીન પટેલનો વિજય. 474 મતદારોએ મતદાન કર્યું. દિગ્વિજયસિંહ જાડેજાનો આ તરફ દબદબો યથાવત. તેમના જે સમર્થકો હતા તેમનામાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર. 474 મતદારોએ મતદાન કર્યું અને દિગ્વિજયસિંહ જાડેજાને વિજયી બનાવાયા છે. તેઓ વિજયી બન્યા છે. મહામંત્રી પદ જેના માટે જયમીન પટેલનો વિજય થયો છે. મહામંત્રી પદે જયમીન પટેલનો વિજય અને આ તરફ દિગ્વિજયસિંહ જાડેજાનો દબદબો યથાવત છે. કુલ 474 મતદારોએ મતદાન કર્યું હતું અને જેમાંથી જે પરિણામ પ્રાપ્ત થયું દિગ્વિજયસિંહ જાડેજાનો વિજય થયો છે. તો જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, મહામંત્રી પદે જયમીન પટેલનો વિજય, દિગ્વિજયસિંહ જાડેજા. આ તરફ સંજય દવે અને ખોઢુ પઢિયારનો પરાજય થયો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું. ચૂંટણીમાં દિગ્વિજયસિંહ જાડેજાનો દબદબો, તેમનો વિજય થયો છે અને નારા લગાવવામાં આવી રહ્યા છે. આપને અમે દ્રશ્યો બતાવી રહ્યા છે. મહામંત્રી પદે જયમીન પટેલ કે જેઓ પણ વિજયી બન્યા છે. કુલ 474 મતદારોએ મતદાન કર્યું હતું.
ચૂંટણીમાં મહામંત્રી પદે જયમીન પટેલ અને આ તરફ પ્રમુખ પદે દિગ્વિજયસિંહ જાડેજા, જેમનો વિજય થયો છે અને તેમનો દબદબો પણ યથાવત છે. આ તરફ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે જે નારા લગાવી રહ્યા છે. દિગ્વિજયસિંહ જાડેજાનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે.
અત્યારે જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જીતનો જશ્ન હોય તે પ્રકારના દ્રશ્યો સીધા જોવા મળી રહ્યા છે. જે લોકો જીત્યા છે તે તમામે તમામ લોકોની જે પ્રમાણે જીત થઈ છે તેના ઉત્સાહ અને આનંદ જે છે તે અત્યારે લોકોના ચહેરા પર જોવા મળી રહ્યો છે. ઉમેદવારોના ચહેરા પર પણ એ જ પ્રકારનો ઉત્સાહ અને આનંદ છે. જે લોકો જીત્યા છે, જે પ્રમાણેની આખી ચૂંટણી, પ્રાથમિક શિક્ષક સંઘની આ જે ચૂંટણી છે તે ચૂંટણીની અંદર જે પ્રમાણેની રજૂઆતો થઈ, જે પ્રમાણેની બાબતો લોકો સમક્ષ મૂકવામાં આવી તે બાબતને લઈને આ જે ચૂંટણીનું પરિણામ આવ્યું છે તે પરિણામની અંદર સૌથી મોટી બાબત છે. અત્યારે આપ શું કહેશો, ઇલેક્શન છે, ઇલેક્શનનું પરિણામ જાહેર થયું.
આજે ચોથી વખત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે મારો જવલત વિજય જ્યારે થયો છે ત્યારે અગાઉ 3 વખત હું રાજ્યના પ્રમુખ તરીકે અને ચોથી વખત રાજ્યના પ્રમુખ તરીકે મારો વિજય થયો છે. મારી સાથે મારા મહામંત્રી જમીનભાઈ પટેલનો પણ આ વિજય થયો છે. લાખો શિક્ષકો, 2 લાખ શિક્ષકોનું આ યુનિયન છે અને આની અંદર મને ચોથી વખત પ્રમુખ તરીકેની જવાબદારી મળી છે, એટલે ગુજરાતના તમામ શિક્ષકોનો હું આભાર માનું છું. જે
આજે ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમાના દિવસે આ પરિણામ તમે કઈ રીતે જુઓ છો?
આજે ગુરુ પૂર્ણિમાની દિવસે આ પરિણામ છે એ રાજ્યના લાખો શિક્ષકોએ આપેલો પ્રેમ છે અને લાખો શિક્ષકોની જીત છે. આ કોઈ રાજ્યના પ્રમુખ તરીકે મારી નહીં, પણ રાજ્યના 2 લાખ શિક્ષકોની જીત છે.
જોઈ શકાય છે ભારે ઉત્સાહમાં છે. શિક્ષકોની ચૂંટણી એટલે એક રીતે જોવા જઈએ તો જે જ્ઞાન આપવાનું કામ કરે છે.